વડોદરા જિલ્લાના ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં મોડલ ફાર્મ વિસ્તારના લોકોને ભર ઉનાળે પીવાના પાણીની સમસ્યા દૂર કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી. પાઇપલાઇનો નાખેલ હોવા છતાં મહિલાઓને ઘડા લઈ ગામના છેવાડે પાણી ભરવા મજબૂર બની છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, ડભોઈ.
ડભોઈ નગરપાલિકાની અંદર આવેલું મોડલ ફાર્મ ગામ છે. ડભોઈ નગરપાલિકાના મત વિસ્તારની અંદર આ મોડલ ફાર્મ આવેલું છે. અમે ડભોઈ નગરપાલિકામાં મત આપીએ છીએ, ત્યાંની પાઇપલાઇન અમારા મોડલ ફાર્મમાં આવેલી છે, છતાં પણ અમારા એ પાઇપની અંદર પાણી આવતું નથી. તો આ પાણી ભરવા માટે અમારે ક્યાં જવું? પાણી અમોને મળતું નથી. પાણી માટે અમે સ્કૂલના હેડ પંપેથી અમારા બૈરા પાણી ભરી લાવે છે અને આ લગ્નગાળો કે કંઈક હોય તે છતાં અમારે પાણીની ખૂબ જ સમસ્યા ઊભી થાય છે. વેચાતું ટેન્કર મંગાવવું પડે છે અને એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છીએ. નગરપાલિકાની અંદર અમે પાણી વેરો, ગટર વેરો, બધું વેરો ભરીએ છીએ, છતાં પણ અમોને આ એની સુવિધા મળતી નથી. છેલ્લા 15 વર્ષથી આ મોડલ ફાર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે અમને પાણી માટે વલખા મારવા પડે છે. તો અમારે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે. અમે વેરો ભરીએ છીએ, છતાં પણ અમારે આ પાણી માટે દોડાદોડી કરવાની. એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો. નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો, હા, નહીં તો પછી અમારા ગામમાં કંઈક બોર કરી આપો, કાં તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો. કેમ કે અમે વોટ આપીએ છે અને અમે વેરો પણ ભરીએ છીએ, તો અમને આટલી સુવિધા તો નગરપાલિકાને આપવી જોઈએ કે નહીં? એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સમસ્યાનું નિવારણ લાવો.
અમારું ગામ મોડલ ફાર્મ છે. અમને છેલ્લા 15 વર્ષથી પાણીની સમસ્યા છે. અમારા ગામમાં પાણી આવતું નથી. અમે નગરપાલિકામાં પાણીનો વેરો ભરીએ છીએ તોય છતાં પાણી આવતું નથી, તો અમારે શું કરવાનું? અમારે સ્કૂલમાં હેડપંપ છે તો અમને પાણી ભરવા દે છે. કાલ ઉઠીને અમને પાણી ના ભરવા દે તો અમારે ક્યાં જવાનું? અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છીએ. નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે, એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી. આટલી ગરમી પડે છે તોય અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે. હેડપંપથી હલાઈ હલાઈને પાણી ભરે છે. 1 કલાક થાય છે પાણી ભરતા.
એક કલાકે કલાકે પાણી આવે છે.
અને પાણી આવતું છે નહીં. હવે આ પાણીની વહેલું નિવારણ થઈ જાય તો સારું. અમારે નગરપાલિકાને અમારે રિક્વેસ્ટ છે કે અમને આ અમારું પાણીનું નિવારણ અમને સુવિધા કરી આપે.